હળવદના ચાડધ્રા ગામે બ્રામણિ નદીના જે ચેકડેમ બનાવવામાં આવ્યો હતો તે તૂટ્યો હોવાની ઘટના બની છે. 2020થી ચેકડેમ જર્જરિત હાલતમાં હતો. ગ્રામજનોએ અનેક વખત લેખિતમાં રજૂઆત કરી, પરંતુ કોઈએ ધ્યાનમાં ન લેતા આજે ચેકડેમ તૂટવાની ઘટના બની છે. ચેકડેમ તૂટતા જ બધું પાણી વહી ગયું છે. અડધું ચોમાસું અને શિયાળુ પાક માટે ખેડૂતોને પાણી વગર મુશ્કેલી વેઠવાનો વારો આવશે. જે ચેકડેમ તૂટી ગયો છે તેને લઈ અને સ્થાનિકોએ અનેક વખત રિપેરિંગ કરવા માટેની રજૂઆત કરી હતી, છતાં પણ પ્રશાસને ધ્યાને ન લેતા આખરે આ ચેકડેમ તૂટી ગયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ રાડિયા આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, જે રીતે જે ચેકડેમ આવેલો હતો બ્રામણિ નદીનો તે આજે તૂટી ગયો છે. અનેક વખત સ્થાનિકોએ રજૂઆત પણ કરી હતી તેના રિપેરિંગ કામ માટેની, શું વિગતો?
જી, હળવદની જે બ્રામણિ નદી છે, બ્રામણિ નદી પર આવેલો આ જે ચેકડેમ છે, ચેકડેમ હળવદના ચાડધ્રા ગામ નજીક આ ચેકડેમ આવેલો છે. વરસાદ થોડા દિવસ પહેલા વરસ્યો હોય અને સારા એવા વરસાદને પગલે બ્રામણિ નદી બે કાંઠે જોવા મળી હતી અને બ્રામણિ જે બે ડેમ છે તે પણ ભરાઈ ગઈ ચૂક્યો હતો, જેને પગલે બ્રામણિ નદીમાં જે પાણી છોડવામાં આવ્યું હતું, આ પાણી છોડવાના કારણે ચાડધ્રા નજીક જે ચેકડેમ આવેલો છે તે ચેકડેમ આજે તૂટી ગયો હતો. તૂટી જવાના પાણીને પગલે જે પાણી છે તે પાણી બ્રામણિ નદીમાં વહી ગયું હતું. હાલ અધિકારી પાસેથી જે માહિતી મળી રહી છે તે મુજબ કે આ જે ચેકડેમ છે 2 વર્ષ પહેલા પણ તૂટી ગયો હતો ને ત્યારે રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ પાણીનો પ્રવાહ જે છોડવામાં આવ્યો તેના કારણે જે રેતીનો પારો બનાવવામાં આવ્યો હતો ડેમના રિપેરિંગ માટે તે તૂટી જવાના કારણે જે ચેકડેમ છે તે તૂટી ગયો હોવાની હાલ માહિતી મળી રહી છે. આ ચેકડેમ રિપેર કરવા માટે તંત્ર દ્વારા એસ્ટિમેટ પણ મૂકવામાં આવ્યું હોવાની જે માહિતી છે તે મળી રહી છે, પરંતુ હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે અને ડેમ અને ચેકડેમ જો ભરાય તો ખેડૂતો અને સ્થાનિકોને તેને લઈ અને પાણીની સમસ્યા દૂર થતી હોય છે, પરંતુ આજે ચેકડેમ તૂટી જવાના કારણે ખેડૂતોની ચિંતામાં જે છે વધારો થયો છે.
ચોક્કસથી પાર્થ, માહિતી બદલ આભાર.